બધા લોકોએ કરી છે. શું લાગે છે, આ વખતે કોણ બાજી મારશે અહીંયા?
ચોક્કસથી રામનું નામ અને ગોપાલ એ બાજી મારી જશે.
કયા આધારે કહી શકો છો?
જે અમારી જે અપેક્ષાઓ હતી કે જે શરૂઆતના જે રિઝલ્ટ આવે છે, જે બૂથ ખુલ્યા છે ને એની અંદર જે અમને વોટની અપેક્ષા હતી એના કરતાં ખૂબ સારા વોટ અમને મળ્યા છે. અમારી કેલ્ક્યુલેશન મુજબ અમે અહીંયા કદાચ છ પાંચ છ હજારની લીડ અમે ના મેળવી શકે ભાજપ આ લીડ સાથે હોત, પરંતુ એ તમામ ગામની જનતાઓએ આમ આદમી પાર્ટી અને ગોપાલભાઈ ઇટાલિયા ઉપર જે વિશ્વાસ મૂક્યો છે, મત આપ્યા છે અને જે રિઝાન ખુલી ગયા છે ત્યારે એની ઉપરથી ચોક્કસપણે આમ આદમી પાર્ટી અને ગોપાલભાઈ ઇટાલિયા વીસ હજાર કરતા પણ વધુ લીડથી જીતશે, જીતશે અને જીતશે.
પણ અત્યારે તો ભાજપ આગળ ચાલી રહ્યું છે.
આઠસો ને સત્તાણું મતથી પાછળ આગળ છે અને એ પણ જેને લોકો દરેક લોકો કહે છે અમે તો ગ્રાઉન્ડ લેવલે હતા, જે ભાજપનો પ્યોર ગઢ કહી શકાય કે ત્યાંથી અન્ય વ્યક્તિઓને મત લેવા હોય તો મુશ્કેલ હતા, પરંતુ એવા વિસ્તારની અંદર તમે પહેલો રાઉન્ડ ખુલ્યો ત્યાં અમારા માટે મત મળવા ખૂબ મુશ્કેલ હતા, છતાં અમે નવસો મતની ત્યાં લીડ લીધી, સાડી નવસો મતની, અને પછીના બંને રાઉન્ડ ખુલ્યા એમાં બી કોઈ ખાસ ભાજપ લીડ મેળવી શક્યું નથી. અત્યારે હાલ સુધીમાં પચીસ હજાર મતનું કાઉન્ટિંગ થઈ ગયું છે ત્યારે માંડ માંડ નવસો મતની લીડ એ મેળવી શક્યો અને એના ગઢમાં એ લીડ મેળવી, એટલે અમારા માટે કોઈ ચિંતાનો વિષય નથી.
હા, સાથે જો આ વખતે અહીંયા આમ આદમી પાર્ટી આવ્યું તો જે રીતે એફિડેવિટ Gopal Italia આપ્યું છે એમના ઉપર કામ થશે કે પછી બે હજાર સત્યાવીસ સુધી લોકોએ વિકાસના કામથી વંચિત રહેવું પડશે?
નવસો પિસ્તાળીસ.
નહીં, ગોપાલભાઈ ખાલી અહીંયા આ પંથકની અંદર આવ્યા, ચૂંટણી લડવા માટે આવ્યા, ત્યાં ભાજપ સરકારે કામ કરવા માંડ્યું. પડ્યું. તમે જોઈ લો, જે Visavadar હોય કે ભેસાણ કે એને ફરતા જુનાગઢમાં તમામ રોડ રસ્તાઓના કામો શરૂ થઈ. એવું નથી કે એને શરૂ કરાવ્યા, પણ એ આવ્યા અને એનો જે ડર સરકારની અંદર ઉભો થયો કે આ વ્યક્તિ જીતી જશે, એના માટે થઈને ડરથી ભાજપે કામ કરવાનું શરૂ કરી દેવું પડ્યું. આ તાકાત ગોપાલ ઇટાલિયામાં છે. પોતે સમજદાર વ્યક્તિ છે, સિસ્ટમને જાણે છે, વકીલ છે, કામ કેવી રીતે લાવવા, કઈ સિસ્ટમથી કામ, એ બધું જાણે છે. એટલે બધા લોકોએ કામ, ગ્રાન્ટ છે, રૂપિયા છે, લોકોના રૂપિયા છે, એ લોકોના વિકાસના કામ માટે કેમ નથી વપરાતા? અત્યાર સુધી અહીંયા બધા લોકો એમ કે ગોપાલભાઈ ઇટાલિયા એકલા શું કરશે, ભાજપની સરકાર છે, નગર પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સાંસદશ્રી બધા જ ભાજપના છે, કેમ કામ નથી કરી કે? હવે તમે એવું વાત કરી નીકળો છો કે અમે હજાર કરોડના કામ કરીશું, એટલે એવું કશું નથી, લોકોના પૈસાથી છે અને કામ વિપક્ષ હોય તો પણ થઈ શકે છે અને કરી બતાવીશું.
બિલકુલ, વિપક્ષ એટલે કામ કરીને બતાવે. જે રીતે અહીંયા બીજા પણ છે, શું લાગે છે તમને?
નથી.
પણ એવું લાગે છે કે Gopal Italia જીતશે કે કિરીટ પટેલ?
હા, Gopal Italia જ જીતશે વીસ હજારની લીડથી.
Gopal Italia વીસ હજારની લીડથી જીતશે, કયા આધારે?
સો ટકા એનું કામ બોલે. અમારા
પણ હજુ તો ઉમેદવાર તરીકે જ આવ્યા છે.
તોય કામ બોલે. કામ અત્યારે નથી તોય તમને કોઈ એના કામ બોલે છે.
ઓલો ભ્રષ્ટાચાર જ કર્યો હતો ને.
ફોનથી કામ થઈ જાય છે.
તમે અહીંના છો?
અને સ્વભાવ એટલે.
તો બિલકુલ બીજા પણ છે. શું લાગે છે, આ વખતે કિરીટ પટેલ કે પછી Gopal Italia?
Gopal Italia એકસો ને એક ટકા.
અત્યારે તો ભાજપ આગળ છે, લાગે છે કે જે રીતે વિકાસના કામની વાત કરી છે તો થશે એમ, કારણ કે યંગ અત્યારે બધા લોકોને ઉમેદવાર જોઈએ છે કે જે કામ કરીને બતાવે એવા.
ગોપાલભાઈ ઉમેદવાર જાહેર થયા એ પછી તમે જોયું હશે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાતમાં છે, એમના મુખ્યમંત્રી, પ્રદેશ પ્રમુખ, કેબિનેટ મંત્રી, કમસે કમ ચારસો લોકોનું ધાડું આ લોકો અહીંયા ઉતારી દીધું અને એમ કહેતા હતા ગોપાલ ઇટાલિયાથી કામ નહીં થાય. હવે ચારસો લોકોને જો અહીંયા રોડે ચડાવી શકતા હોય તો એ વ્યક્તિથી કામ કઈ રીતે ન થાય? શું એનાથી ચાર રોડ ના બની શકે? આરામથી બની શકે અને કામ કરશે.
બિલકુલ, એટલે કે કામ કરશે અને લોકોને એ જ જોઈએ છે કે જે કામ કરીને બતાવે, કારણ કે અહીંયા સૌથી વધારે તકલીફ એ છે કે વિકાસના કામ નથી થતા. ખેડૂત છે, સિંચાઈનો એટલો પ્રશ્ન છે, ખાતરનો મુદ્દો હોય કે ગમે એટલો મુદ્દો હોય, એટલે કે લોકોને એવું જોઈએ છે કે અમારા કામ કરીને બતાવે એવો ઉમેદવાર જોઈએ છે. સાથે સાથે અત્યારે જે ચાર રાઉન્ડમાં જે અત્યારે આઠસો મતી જે ભાજપ આગળ ચાલી રહ્યું છે, હવે થોડી જ વારમાં પાંચમો રાઉન્ડ છે તે પણ અમારી સામે આવશે, એટલે તમને પણ એ બતાવી દઈશું કે આ વખતે પાંચમા રાઉન્ડમાં કોણ આગળ છે. કારણ કે શરૂઆતથી જે આપણે રુઝાન જોઈએ એમાં ક્યાંક Gopal Italia આગળ હતા, પછી બે થી ત્રણ એટલે પાંચમા રાઉન્ડ સુધી ક્યાંક એવું લાગે છે કે ભાજપ આગળ છે, પરંતુ હવે જ્યારે નવો આંકડો આવશે ત્યારે એમની પણ તમને સતત અપડેટ આપતા રહીશું. કારણ કે એમની સાથે અત્યારે જે દ્રશ્ય છે તેમના ઉપર નજર કરીએ, ખાસ કરીને અહીંયા ચુસ્ત બંદોબસ્તની સાથે સાથે ઘણા બધા જે સવારથી લોકો આવી ગયા છે એમને જ આવવા દેવામાં આવે છે. પછી અહીંયા એક ના પાડી દેવામાં આવી છે, કારણ કે કોઈ રિસ્ક અહીંયા લેવામાં નથી આવી રહ્યું કે કંઈ પણ એવી ઘટના બને જેથી કરીને ચૂંટણી પંચ ઉપર પણ આંગળી ચીંધાય અને ખાસ કરીને બીજા કોઈ વ્યક્તિ ઉપર પણ. એટલે સૌથી પહેલા તો આ દ્રશ્ય ઉપર પણ નજર કરી લઈએ.